ભરૂચ લોકસભા ક્ષેત્રના સાંસદ મનસુખભાઈ વસાવા, એમાં એમણે જે સ્પીચ આપેલી હતી એ સ્પીચના અંશોને કટ કરી અને જ અભદ્ર, અશ્લીલ, ધમકીભરી વિડીયો બનાવી અને ત્રણ ઇન્સ્ટાગ્રામ આઈડી દ્વારા ઇન્સ્ટાગ્રામ પ્લેટફોર્મ પર પોસ્ટ કરવામાં આવેલી હતી.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને તેમના પરિવાર વિશે ઇન્સ્ટાગ્રામ ઉપર અભદ્ર અને અશ્લીલ ટિપ્પણી કરવા મામલે રાજપીપળા પોલીસ મથકે કુલ ત્રણ ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સામે એફઆઈઆર નોંધવામાં આવી છે. આ વિવાદના મૂળમાં 27 જાન્યુઆરીએ સાગબારા ખાતેના એક કાર્યક્રમમાં સ્ટેજ ઉપરથી મનસુખ વસાવા દ્વારા અબબના નારા મામલે ચૈતર વસાવાને લુખ્ખો કહી સંબોધન કર્યા બાદ તેની સામે કેટલાક સોશિયલ મીડિયા યુઝર્સ નારાજ થયા હતા અને તેમણે મનસુખ વસાવા ઉપર અભદ્ર ગાળો વરસાવી હતી, જે મામલે ત્રણ જેટલા ઇન્સ્ટાગ્રામ યુઝર સામે સાંસદના જમાઈ દ્વારા એફઆઈઆર નોંધાવવામાં આવતા પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે આ મામલે નર્મદા લાઈવે નાયબ જિલ્લા પોલીસ વડા સાથે વાતચીત કરી સમગ્ર ઘટના બાબતે જાણકારી મેળવી હતી. તેમનું શું કહેવું છે, જો આ વિડીયોમાં.
એ બાબતે જણાવવાનું કે ગત 27 જાન્યુઆરી 2025ના રોજ ભરૂચ લોકસભા ક્ષેત્રના સાંસદ મનસુખભાઈ વસાવા, એમનો જે ડેડિયાપાડા ખાતે કાર્યક્રમ હતો, એમાં એમણે જે સ્પીચ આપેલી હતી એ સ્પીચના અંશોને કટ કરી અને એમાં પોતાનો વિડીયો બનાવી અને ખૂબ જ અભદ્ર, અશ્લીલ, ધમકીભરી વિડીયો બનાવી અને ત્રણ ઇન્સ્ટાગ્રામ આઈડી દ્વારા ઇન્સ્ટાગ્રામ પ્લેટફોર્મ પર પોસ્ટ કરવામાં આવેલી હતી. આ ઇન્સ્ટાગ્રામ આઈડી છે AK Johar 20, SK Parmar MP 69 અને AK Mavi 01. આ જે ત્રણ ઇન્સ્ટાગ્રામ આઈડી હતી એમના ધારકો વિરુદ્ધ રાજપીપળા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 351(2), 296(2) અને 356(2) મુજબનો ગુનો દાખલ થયેલો છે, જે પૈકી એક આરોપીની ધરપકડ થયેલી છે. સદર ગુનો તારીખ 4 ફેબ્રુઆરી 2025ના રોજ રાજપીપળા પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયેલો છે. ઓકે, એ જે ફરિયાદ થઈ છે એમાં ટોટલ મેં કહ્યું એ પ્રમાણે ત્રણ ઇન્સ્ટાગ્રામ જે આઈડી છે એ પૈકી એકે જોહાર 20 જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે એમના ધારક જે લાલો નાગજી ડામોર, જે ગરબાડા તાલુકા, જિલ્લો દાહોદના વતની છે, એમની ધરપકડ થયેલી છે. અન્ય બે ઇન્સ્ટાગ્રામ આઈડી SK Parmar 69 અને AK Mavi 01, એમની ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે શોધખોળ ચાલુ છે. આ બાબતે છે બીએનએસ 351(2), 296(2), 356(2) એટલે કે ગુનાહિત ધમકી, અભદ્ર ટિપ્પણીઓ અને બદનક્ષી બાબતેનો ગુનો દાખલ થયેલો છે, જેમાં 2 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે.
આ તબક્કે હું આપના માધ્યમથી તમામ જાહેર જનતાને એક અપીલ કરવા માંગુ છું કે સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ છે એ આપણી અભિવ્યક્તિની આઝાદી, સ્વતંત્રતા માટે છે, પરંતુ આપણી આ સ્વતંત્રતા એ સ્વચ્છંદતા ના બની જાય અને એનો ઉપયોગ આપણે કોઈ વ્યક્તિની પ્રતિષ્ઠા ખરડવા કે એમને ધાક ધમકી આપવા અને એમના વિરુદ્ધ, એમના પરિવાર વિરુદ્ધ અભદ્ર, અશ્લીલ ટિપ્પણીઓ કરવા માટે ઉપયોગ ના કરીએ અને ખૂબ જ સમજપૂર્વક આપણા સોશિયલ મીડિયા અને આપણા વાણી સ્વાતંત્ર્યની આઝાદીનો ઉપયોગ કરીએ એવી તમામને અપીલ છે.
ત્યારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બેફામ બની ગંધ ફેલાવતા અસામાજિક તત્વો માટે આ એક ચેતવણીરૂપ કિસ્સો છે. કોઈપણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર અભદ્ર ભાષાનો ઉપયોગ કરતા પહેલાં વિચાર કરી લેજો, નહીંતર જેલના સળિયા ગણવાનો વારો આવી શકે છે. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.